નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતની લોહિયાળ વિધાનસભા બેઠકોમાંની એક વિધાનસભા બેઠક કુતિયાણા વિધાનસભા બેઠક, ત્યાંની નગરપાલિકાની ચૂંટણી પણ એટલી જ ચર્ચાસ્પદ રહે છે અને ફરી એક વખત નગરપાલિકાની ચૂંટણી આવી છે. આ વખતે જેનું એક ચક્રી શાસન રહ્યું છે તેવા ઢેલીબેન ઓડેદરા સામે શું ખરા અર્થમાં કપરા ચઢાણ છે તે બાબતે વાત કરવી છે અને વાત એ પણ કરવી છે કે શું કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા નવા જૂની કરવા જઈ રહ્યા છે. આ તમામ બાબતે વાત કરવા આપણી સાથે જોડાયા છે રાજુ ઓડેદરા, ત્યાંના સ્થાનિક છે, ત્યાંની રાજનીતિના જાણકાર છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
Thank you.
Rajubhai, છેલ્લા ઘણા વર્ષોથી આપ પોરબંદરની કુતિયાણાની રાજનીતિ જોતા હશો, નગરપાલિકાની ચૂંટણી જોતા હશો. આ વખતે શા માટે અલગ લાગી રહી છે નગરપાલિકાની ચૂંટણી?
એક તો ઓગણીસો ને પંચાણું પછી કુતિયાણામાં કોઈ નગરપાલિકાની ચૂંટણી નથી થતી અને સતત ઢેલીબેન ઓડેદરા એક ચક્રી શાસન રહ્યું છે અને ઓગણીસો પંચાણુંમાં નાગરિક સમિતિમાંથી ચૂંટાયેલા હતા.
હમ
ત્યારબાદ કોંગ્રેસમાં જોડાયા, દસ વર્ષ કોંગ્રેસમાં રહ્યા અને છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાય છે, પણ બિનહરીફ ચૂંટાય છે. અત્યાર સુધી કોઈ ઉમેદવાર તૈયાર થતા નહોતા. એનું કારણ છે કે ઢેલીબેનના જે હસબન્ડ છે એ અને કાંધલ જાડેજા બંને સગા મામા ભાઈના ભાઈઓ જ થાય છે અને બંને દબંગ છે.
હમ
કોઈ સ્થાનિક સારું માણસ કોઈ લડવા ચૂંટણી લડવા તૈયાર નહોતું અને બિનહરીફ થઈ જાય. મેઇન કારણ આ હતું. આ વખતે કાંધલ જાડેજાના સગા નાના ભાઈ છે, જે કાંધલ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય પણ છે, અને એની પોતાની પેનલ ઉતારી અને કાનાભાઈ જાડેજાની આગેવાની, એટલે એની નીચે લોકો તૈયાર થયા છે અને એક પેનલ બની પહેલી વાર.
લોકો શા માટે, જેમ કે તમે કીધું કે ભાઈ ઢેલીબેન ઓડેદરા અને કાંધલ જાડેજા એ વચ્ચે, એમની વચ્ચે પારિવારિક સંબંધો તો છે, પરંતુ શું ખરા અર્થમાં લોકો ડરના કારણે આજની તારીખે પણ ફોર્મ નથી ભરતા?
એમાં મેઇન તો વસ્તુ આ લોકોને વાંધો ક્યાંથી પડ્યો કે કાંધલ જાડેજાના સગા કાકાના દીકરાનું ઢેલીબેનના દોહિત્રો એટલે કે એના બધા ભાઈના છોકરાઓ એને મર્ડર કર્યું હતું અને ત્યારથી પંદર વર્ષ પહેલા, અને એમાં હમણાં એને સજા પણ પડી અને પેરોલ ઉપર જામીન ઉપર છૂટી ગયા હાઈકોર્ટમાંથી, અને ત્યારથી વાંધા ચાલ્યા આવે છે. એ પછી સમાધાન થયું હતું અને કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા જે ચૂંટણી લડે છે તેની લગ્ન પણ કાંધલ ઢેલીબેનના સગા દેવર પૂંજા રમા ઓડેદરા દીકરી સાથે થયા હતા અને એ પછી એ પાછી ડિવોર્સ થયા અને એ પારિવારિક સંબંધો પાછા ફરીથી બગડ્યા, જે હજી સુધી પાટે નથી. એટલે આમાં કોઈ ટૂંકમાં બંને સાઈડથી માફિયાઓ છે અને કોઈ સારું માણસ લડવા થતું નહોતું.
રાજુભાઈ, કોંગ્રેસ ક્યાં છે? શા માટે એક પણ ઉમેદવાર નથી ઉતારવામાં આવ્યો?
કોંગ્રેસને તો ઉમેદવાર જ ન મળ્યા. સૌથી મોટી કરમની કઠણાઈ, ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર, પણ ગાંધીજીનું મૂળ ગામ કુતિયાણા, પપ્પા મૂળ કુતિયાણાના, એ બહુ ઓછા લોકોને ખબર છે.
હમ
અને એક બીજી એક તમને વાત કહી દઉં કે કુતિયાણા ઓગણીસો સુડતાલીસમાં જયારે ભંગાણું હતું, એટલે આજે નવાબ જુનાગઢના હતા એમને પાકિસ્તાનમાં જવાનો નિર્ણય કર્યો અને કુતિયાણા ખૂબ સમૃદ્ધ હતું અને એની વસ્તી ચાલીસ પચાસ હજાર આજુબાજુ હતી.
હમ
અને મેમણ વેપારીઓ લૂંટફાટને ડરને ઘણા લોકોને મારી નાખવામાં આવ્યા, મર્યા એ બધા નિર્દોષ મર્યા અને પાકિસ્તાન ચાલ્યા ગયા.
હમ
આજે અહીંયા કુતિયાણા કોમ્યુનિટી હલાવે, પાટવા કોમ્યુનિટી હલાવે અને અબજોપતિ છે. એના પાકિસ્તાનના જીડીપીમાં તમને ખ્યાલ નહીં તો કહી દો, ત્રીસ થી પાંત્રીસ ટકા હિસ્સો હોય, જે કુતિયાણાનું મોટામાં મોટું નુકસાન થયું. અને આજની તારીખે તો આઝાદી પછી કુતિયાણાની વસ્તી ઘટી, કોઈ ઉદ્યોગો ન આવ્યા, કોઈ રોડ રસ્તા ગટરો પાણીની કોઈ સુખ સુવિધા પ્રાપ્ત નથી થઈ આ ગામને. મતલબ જે પ્રાઇમરી હોવી જોઈએ શિક્ષણ તંત્ર ખાડે ગયું, કોઈ સારી કોલેજ નહીં, કોઈ સારું એવું કોમ્યુનિટી સેન્ટર નહીં.
જી રાજુભાઈ, તમારી પાસે જાણવું છે કે લોકો શું વિચારી મતદાન કરે છે?
એટલે આવી વાત છે.
શું ખરા અર્થમાં પોરબંદરમાં કુતિયાણામાં તેવું થઈ ગયું છે કે જે વધુ બાહુબલી હોય તેને મત આપવાના, કે લોકોની મજબૂરી છે?
હવે અત્યાર સુધી તો કોઈ વિકલ્પ નહોતો લોકો પાસે, આજે પહેલી વાર વિકલ્પ મળ્યો. હવેમાં ઢેલીબેનનો એક પ્લસ પોઈન્ટ એ છે કે જે કુતિયાણાના ગરીબ માણસો છે એના માટે વર્ષે એકાદ કરોડ રૂપિયા જેવું એ દાન કરી દે. કોઈને પાંચ પંદર હજાર દીકરી પરણાવવી હોય, કોઈને દવાખાનાનો ખર્ચો આવ્યો હોય તો બીજા કોઈ પ્રાઇમરી કામ કરે કે ન કરે, આ કામ કરતા, આ એક એનો પ્લસ પોઈન્ટ છે. કાંધલ જાડેજાને સામે પ્લસ પોઈન્ટ છે, ખેડૂતો માટે મફતમાં પાણી છોડાવે છે અને બીજું રોડ રસ્તા ગામડાઓમાં સારા કરાવ્યા. અને તમને ખ્યાલ છે કે અહમદભાઈની ચૂંટણી વખતે પણ કાંધલ જાડેજાએ અહમદભાઈને મત નહોતો આપ્યો, એ પછી આપણે ભરતસિંહ સોલંકી લડ્યા ત્યારે નહોતો આપ્યો રાજ્યસભામાં.
હમ
કાંધલ જાડેજાના સરકારમાં તમામ કામ પણ થઈ જાય છે, ભાજપ સરકાર હોવા છતાંય, અને કામ સારું છે, બંનેનું કામ એમ એ રીતે સારું છે, ગરીબ માણસોનું કામ કરે છે. એટલે આ બંનેના પ્લસ પોઈન્ટ છે. પણ માઇનસ પોઈન્ટ ઢેલીબેનનો આ છે કે કુતિયાણામાં સ્થાનિક લેવલે ત્રીસ વર્ષમાં કોઈ પ્રાઇમરી કામ ન થયા, સરકારમાં દસ વર્ષથી હોવા છતાંય.
હમ આ વખતે શું લાગે છે, કોની તરફ માહોલ જોવા મળી રહ્યો છે?
આ વખતે જો હું તમને એકદમ તટસ્થ અને ન્યુટ્રલ રીતે વાત કરું ને તો પચાસ પચાસ ટકા છે. એવું નથી કે ફાઇટ નથી, ફાઇટ છે જ. બંનેની પેનલમાં સારા માણસો છે અને સજ્જન લોકો લડે છે આ વખતે, એટલે ફાઇટ તો રહેશે. અને બીજું કે ઢેલીબેનના છોકરાઓનો પ્લસ પોઈન્ટ એ છે કે એમનું ગામમાં કોઈ ખોટો ન્યુસન્સ નહીં, છોકરાઓને મદદ કરતા હશે, ગરીબ માણસોને મદદ કરતા હશે, ખોટું કોઈ બહેનો દીકરીઓ ઉપર રંજાડ ન થવા દે, એટલે એના પ્લસ પોઈન્ટ એ છે. અને કોઈ લોકોને મદદરૂપ સતત ને સતત જે બીટુ વડોદરા છે, વિક્રમ વડોદરા નામથી લડે છે, બહુ સજ્જન વ્યક્તિ છે.
અને કાંધલ જાડેજાનો પ્લસ પોઈન્ટ એ છે
જી
લોકો વ્યક્તિગત.
રાજુભાઈ, આ બધી વસ્તુ તો ચાલો માનીએ કે ભાઈ જે લોકો અઢળક પૈસો કમાતો એમાંથી થોડું દાન પુણ્ય પણ કરે, પણ કેમ એવું કેમ છે કુતિયાણાને લોકો ક્રાઇમની દુનિયા કેમ માને છે? એવું કેમ માને છે કે કુતિયાણા પહોંચો એટલે કાયદો અને વ્યવસ્થાની સીમા પૂરી થાય છે, ત્યાંના કાયદા, ત્યાંના નિયમો, ત્યાંના લોકો, ત્યાંના જે બાહુબલી નેતાઓ છે એ જ બનાવે છે? આજની તારીખે પણ બે નંબરના ધંધા સૌથી વધુ કદાચ એ જ વિસ્તારમાં થતા હશે.
હવે એની વાત કરું તો આનો ઓગણીસો પંચ્યાસી થી શરૂ થાય છે, જ્યારે ઓગણીસો નેવું ની અંદર મહંત વિજયદાસે સક્રિય રાજકારણ છોડ્યું, જેઓ કોંગ્રેસ પ્રમુખ પણ હતા ગુજરાતના, અને રાજકારણમાંથી નિવૃત્તિ લીધી. અપક્ષમાંથી સંતોકબેન જાડેજા, જેઓ કાંધલના મધર અને ગોડ મધર તરીકે ઓળખાતા, એ અપક્ષમાંથી ચૂંટણી જીતા અને ચિમન પટેલની સરકારમાં એને ટોકો જાહેર કર્યો અને એનું સરકારમાં હાલતું અને માફિયાગીરી માંજા મૂકી. અને લોકો કુતિયાણામાં સિંધી વેપારીઓ પુષ્કળ હતા, એ ગામ મૂકી મૂકી કોઈ ગાંધીધામ છે, કોઈ ગોધરાથી લઈને અમદાવાદ, સુરત, બરોડા વસવાટ કરી ગયા. અને કોઈ સારું માણસ માફિયાગીરીના લીધે જ ના આવતું. કોઈ છેલ્લા માની લો કે છબીલદાસ મહેતા જયારે વર્મા સાહેબને મૂક્યા કોંગ્રેસની સરકારમાં, અને સુખદેવ ઝાલા યા અને રઘુવીરસિંહ ચુડાસમા, આ ત્રણની બેલડીએ જે પોરબંદરમાં અમુક માફિયાઓને એન્કાઉન્ટર કર્યા, કુતિયાણા વિસ્તારમાં અમુક માફિયાઓને એન્કાઉન્ટર કર્યા, જેમ કે રણમલ રામ, તો એના લીધે પોરબંદરનો ક્રાઇમ કંટ્રોલમાં આવી ગયો. આજની તારીખે કોઈ ક્રાઇમ નથી, વસ્તુ આવી છે. હવે તો એક પડી ગઈ નહીં, ભૂસાતી નથી.
હમ તો આજની તારીખે એવા ગુના નથી થઈ રહ્યા એવું એવું તમારું કેવું છે?
તરીકે કોઈ ગુના નથી થઈ રહ્યા કે કોઈ, હા, પોલિટિક્સના ગુના હોય, જે લાઇમસ્ટોન ચોરી છે, પથ્થરોની ખાણોમાં ચોરી છે, અથવા જે આ કરપ્શન રોડ રસ્તાના એવા આર્થિક ક્રાઇમ થાય છે. ટૂંકમાં કોઈ મર્ડર થઈ જાય, કોઈ લૂંટફાટો કરવી, કોઈ ગદ્દારી, એવો કોઈ ગુનાખોરી નો ઇતિહાસ હવે કુતિયાણામાં છેલ્લા વીસ વર્ષમાં નથી.
દરિયાઈ પટ્ટો,
ઓગણીસો ને પંચાણું પછી તો હાવ નમશેષ થઈ ગઈ ગુનાગીરી, એટલે નોમિનલ થઈ ગઈ, દસ ટકા જેવી નથી રહી. હા, કોઈનો પારિવારિક વાંધો હોય ત્યારે તકરારો થતી હોય અને ખૂન ખરાબામાં પરિણામી હોય, તો એવું બનતું હોય.
તો પોરબંદરના દરિયા કિનારેથી બે નંબરની વસ્તુઓ બહુ આવે છે, ત્યાંથી મોટા ભાગનો સામાન લાવવામાં આવે છે, એવા સમાચાર ગુજરાતમાં ખૂબ ચર્ચાય છે.
હવે પોરબંદરનો દરિયા કિનારો એક સમય ઓગણીસો પંચાણું પહેલા કે જયારે આર્થિક ઉદારીકરણ એકાણું નું હતું મનમોહનસિંહના સરકારમાં, ત્યારે દાણચોરી થતી હતી, હથિયારોની દાણચોરી થતી, ઇલેક્ટ્રોનિક બધી દુબઈથી બધું સ્મગલિંગ થતું, ડ્રગ ને એવું ત્યારે નહોતું. પણ છેલ્લા વસ્તુઓમાં આર્થિક ઉદારીકરણ આવ્યા પછી તો કોઈ આવી વસ્તુઓનું તો સ્મગલિંગ કરવાનો અર્થ નથી રહ્યો. એટલે આજની તારીખે જે આવે છે ને એ ડ્રગ આવે છે, અને વધારે પડતું ઈરાન અને પાકિસ્તાનથી આવે છે, અને એ અવારનવાર આપણે ન્યૂઝમાં ખ્યાલ આવતો હશે. એટલે એક સમયે ઓગણીસો ત્રાણુંમાં જે બોમ્બેમાં બોમ્બ બ્લાસ્ટ થયા તેનું ગોસાબરા એક પોરબંદરની બાજુમાં માધુપુરની વચ્ચે ખાડી છે, ત્યાં બધું એનું ડિપોર્ટ થયો હતો માલ બધો આરડીએક્સ ને એ બધું. અને ત્યાંથી ગાડીઓ ભરી, થોડું વલસાડ આવ્યું હતું અને ત્યાંથી ગાડીઓ ભરીને બોમ્બે ગઈ છે. બે હજાર અગિયારમાં જયારે કુબેર ઉપર હુમલો થયો, આપણે કુબેર બોટ ઉપયોગમાં લેવાની હતી હોટલ તાજ ઉપર, ત્યારે પોરબંદરની જ બોટ હતી અને અપહરણ માફિયા, કારણ કે અહીંના માછીમારો પાકિસ્તાનના દરિયામાં માછીમારી કરવા જાય છે અને ઘણીવાર ભૂલથી ત્યાં મચ્છી હારી મળે, સિંધુ નદીનું ખારું મીઠું પાણી મળે, એટલે શિયાળાની ઋતુમાં પોમ્ફ્રેટ છે, આવી કિંમતી માછલીઓને ઈંડા મૂકવા આવે અને એ બહુ અતિશય કિંમતી હોય, બજારમાં ચાર પાંચ હજાર રૂપિયા કિલો સુધી વેચાતી હોય. એટલે આ લોકો લાલચમાં ઘણી વખત જતા રહે અને ઘણી વખત ભૂલથી પાકિસ્તાનના ઘણી વખત આપણી સરહદમાં આવતા રહે છે, એવું નથી. એટલે આજની તારીખે જે ડ્રગ ડ્રગનું પેલું છે, બીજી હવે કોઈ સ્મગલિંગ રહ્યું નથી.
રાજુભાઈ, કાંધલ જાડેજા છે તે સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટણી લડે છે, એનસીપી ની પણ વાત, તો વાત એ છે કે કોંગ્રેસમાંથી શું મુશ્કેલી છે? શું કોંગ્રેસ વાળા કાંધલ જાડેજાને ટિકિટ આપતા નથી કે પછી કાંધલ જાડેજાને કોંગ્રેસમાંથી લડવું નથી?
તે પહેલી વાર કાંધલે કોંગ્રેસમાંથી ટિકિટ માંગી હતી, પણ ત્યારે એની એક છાપ અને ગુંડાગીરીની લાગી ગયેલી, મેં વાત કરી એમ ઓગણીસો પંચાણું પહેલાની, એટલે કોંગ્રેસ પાર્ટીની એ છાપ પોતા ઉપર બગાડવી નહોતી.
હમ
અને પછી કાંધલે સેવાભાવ, આ તે કોઈ ડાયરામાં પૈસા આપવા, ગૌશાળાઓમાં ગરીબ માણસોને મદદ કરવી અને સુધારી નાખી, તે એને આપવી જોઈતી હતી ખરેખર, પણ ન મળી અમુક કારણોસર. અને એ એનસીપીમાંથી ટિકિટ લઈ આવ્યા, ગઠબંધન થયું. બે હજાર સત્તરમાં ગઠબંધન તૂટ્યું અને વેજા પટેલ મોડેદરા મેરેજ આગેવાન ચૂંટણી લડ્યા, પણ એમને કોઈ મત નહોતા મળ્યા, અગિયાર હજાર જેવા મત મળ્યા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી થઈ, એમાં પણ કોંગ્રેસે નાથાપુરા વડોદરાને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા, એને અગિયાર બાર હજાર મત મળ્યા. એટલે હવે ત્યાં કાંધલનું એક ચક્રી શાસન થઈ ગયું. લોકોની અંદર, એક યુવાનોની અંદર એનો એક એવો ક્રેઝ છે કે લોકો સેલ્ફી લેવા પણ ઘણા યુવાનો પડાપડી કરતા હોય કાંધલ જાડેજા જયારે એન્ટ્રી મારે ત્યારે કોઈ પણ પ્રસંગમાં.
હમ ને ભારતીય જનતા પાર્ટી કાંધલ જાડેજાને તમને શું લાગે છે, શા માટે નહીં આપતી ટિકિટ?
હવે એમાં એ જ કારણ નડે છે, એની જૂની માફિયાગીરી.
એટલે સંતો
આજની તારીખે પણ એની જે છાપ છે એના કારણે.
આજની હા જૂની એની છાપ એમને નડતરરૂપ બને, બાધારૂપ બને ક્યાંક ને ક્યાંક, અને એ છાપ હવે ભૂસાઈ ગઈ છે લોકોની અંદર. માફિયા તરીકેની કોઈ નથી, હવે તો સેવાભાવી અને નેતા તરીકેની છાપ છે. તમે એને ગમે ત્યારે જાઓ, રાતે બાર વાગે જાઓ તો તમને કાંધલ જાડેજા ત્યાંથી જવાબ મળે અને ઢેલીબેન ત્યાંથી મળે.
મારે જાણવું છે કે ઢેલીબેન શું ખરા અર્થમાં સંતોકબેન પછી ગોડ મધરનું સ્થાન લઈ રહ્યા છે એ વિસ્તારમાં?
હવે ઢેલીબેનના પતિ છેલ્લા ઓગણીસો પંચાણું થી તો ફરાર છે, એને કોઈએ જોયા જ નથી અને સુરત જ વધારે પડતા વસવાટ કરે છે. એનો છાપામાં અમે કોઈ દી ફોટો નથી જોયો. અમે કોઈ દી એનો છેલ્લા પંદર વર્ષમાં એકવાર એના છોકરાના લગ્નમાં આવ્યા હતા, એ પછી કોઈ જાહેર કાર્યક્રમમાં ક્યાંય નથી દેખાણા. એટલે મેઇન તો માફિયા તરીકેની જે છાપ છે એ માલદેરામાં ઓડેદરાની છે, જે રમા હતાની, જે સરમણ મુંજાના સગા મામા એની છે. બાકી ઢેલીબેનને પોતાની કોઈ માફિયા તરીકેની નહીં. હા, દબંગ એના છોકરા છે, કોઈ એવી રીતે કોઈ ખોટી રીતે કોઈને હેરાન કરતું હોય તો એના છોકરા દોડીને જાય, પોલીસ સ્ટેશનમાં જાય, છોડાવે લોકોને, કોઈ ખોટી રીતે કેસ નથી થવા દેતા. અને હવે કોઈ એવો, મેં વાત કરી આગળ કે ક્રાઇમ નથી રહ્યો કુતિયાણામાં એવો, પણ લોકોમાં એક ડર પેસી ગયો, એટલે બહારથી કોઈ ધંધો કરવા જૂના ડરના લીધે નથી આવતો.
જી બરોબર. જોઈએ હવે રાજુભાઈ શું થાય છે નગરપાલિકાની ચૂંટણીમાં આવનાર સમયમાં. આપ પાસે અન્ય કોઈ સમાચાર હોય તો તમે અમારી સાથે શેર કરી શકો છો.
સો ટકા, સો ટકા સર. અને આપની ચેનલમાં મને જોડવા બદલ ખૂબ ખૂબ આપનો પણ આભાર અને આપના દર્શક મિત્રોનો પણ.
ધન્યવાદ. તો આ પ્રકારની સ્થિતિ છે પોરબંદરની, આ પ્રકારની સ્થિતિ છે કુતિયાણાની, અને નગરપાલિકાની ચૂંટણીમાં આવનાર સમયમાં શું થશે તે જોવા જેવું હશે. આમ તો ઢેલીબેન અત્યાર સુધી જીતતા રહ્યા છે, પરંતુ આ વખતે કાંધલ જાડેજાનો પણ મોરચો છે, તેના ભાઈ કાના જાડેજાનો પણ મોરચો છે. નુકસાન તો થશે, પણ વાત એ છે કેટલું નુકસાન થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ શું વિચારો છો, નગરપાલિકામાં શું સ્થિતિ સર્જાઈ શકે, શું પરિણામ આવી શકે, જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યું હોય, ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.